દૂર રામાપીરની જય બોલો, મારા રામાપીરને ઉતારાયો રડા, મારા રામાપીરને ઉતારાયો રડા. જાત્રા વાસીને મેડીના મોલ, રામાપીરની જય બોલો, જાત્રા વાસીને મેડીના મોલ.
ઉતાવળ ન કરતા, ચા પાણી પી અને નિરાંતે હોના જે કાંઈ રોટી હોય ને માથે લઈ સામયું કરી ધીરે વાતે ગાતે ગીત ગાતા જાજો. શાંતિ રાખજો. ચા પાણી તમને પાઈ દઈ પછી તમને રાજી ખુશીથી ગાતે ગાતે. ક્યાં છોકરા ચા પાણી ક્યાં છોકરા? દેવા.
આમાં લઈ લે, આઈડી લઈ લે. જાત્રા વાળા છે ને બધા લઈ લે. ચા આપણી મળશે. તો બોલે પાછું એવું છે. ચા વાળી
ઊભા રહ્યો નીરજ, ચાલો.
ઓલું બેવડું વાતે એટલે મોટું નથી દેખાતું. કઈ વાંધો, લેવાય જા.
અહીંયા રાખું ને?
હા, ન્યા જ રાખી દીધું.
સેન્ડલો કરીને પગ ધોઈ લેવાય. જો ઊભા થાવ.
ચોખા લઈ તો.
પગે લાગ્યો?
ચોખા લઈ.
ચોખામાં છે ત્રાસ.
હા, એમાંથી જતી.
આવના તું એમ મૂકી દે.
ના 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 ના.
ચોખા દે દે ને જરીક હોય તો.
લઈ. બે બે બાયું છે ને, પગ ધોઈ લ્યો.
પાણી પી લે, ગળું સુકાઈ ગયું હવે.
અલે પ્રસાદ દે દે.
અને સાંડલા કરવા પડે.
પગે લાગી.
હે? અહીંયા સાંડલા કરવા પડે. હું નથી ગઈ ગઈ. અમે તો ગયા હતા, પણ અમારે હામૈયા નહોતા, ત્યાં નહોતા કર્યું કઈ. વાં કર્યા ને ચાંદલા ની તો હાલ.
હાલ બાન પગે લાગી લેવાની. લઈ ગયા બાપાને. આને લાગી લે.
બાપાને લાગી લે પગે. જય બોલા, જય બોલા.
કી જય, રામા પીરની જય, માની જય. હેઠે ઓલું કર્યું ને પેલા ઈંડોળી લઈ લેવાય.
ખૂટતો નથી એક તો પ્રસાદમાં.
આ આરતી ગાઈ હાલો, આરતી ગાઓ હાલો.
અલે તો આ પ્રસાદ ભેગો મૂક દે ને કે.
જગમગ જગમગ થાય દીવડા, જગમગ જગમગ થાય, આરતી ગંગા જમનાની થાય, દીવડા જગમગ.
જગમગ થાય. માડી હું તો લાવી સૌહારલાની જોડ, માના હું તો લાવી સૌ બાજોટ થાય. દીવડા જગમગ જગમગ થાય. આરતી ગંગા જમનાની થાય. દીવડા જગમગ જગમગ થાય. માડી હું તો લાવી સવારલાની જોડ. માડી તમે પહેરો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય. દીવડા જગમગ જગમગ થાય. આરતી ગંગા જમનાની થાય. દીવડા જગમગ જગમગ થાય. માડી હું તો લાવી સૌ ચુંદડીની જોડ. માડી હું તો લાવી સૌ ચુંદડીની જોડ. માડી તમે ઓઢો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય. માડી તમે ઓઢો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય. દીવડા જગમગ જગમગ થાય. આરતી ગંગા જમનાની થાય. દીવડા જગમગ જગમગ થાય. માડી હું તો લાવી સુંદરીની જોડ. મારો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય.
જય જમના મહારાની જય, ગંગા મૈયા કી જય, સત્ય સનાતન ધર્મની જય. ઓમ નમો પાર્વતી પતિ હર હર હે ભગવાન મારા વાલા.
એટલે બેન શરબત
કેટલા આપણે ઘણા
જીયાન.
એકાવન પાટા છે. દીપો કેવાય તો
પાણી તો વહેલું રાખી દીધું. આના કુટુંબ છે ને બધું.
બપોર ચાર જાવ તો જાય.
આ જમનાજી, આ ગંગાજી.
બાંધેલી.
પૂગી ગયા.
હાલો, જાત્રાળુ બધાય આવી ગયા, સામૈયા કરી લીધા અને 8:45 જેવું થયું. 7:30 વાગ્યાના ગયા હતા, પણ અમારા ગામમાંથી 14 જણા જાત્રામાં ગયા હતા. બધાને સામૈયાને કરીએ તો વાર લાગે. અને જો અમારે કેવી ગામડાની પરંપરા, દીકરા વહુ જાત્રામાં ગયા તે દીના વહુ દીકરાની વહુ હાથિયા કરે, ઢોર ગૌરાવે અને બહુ મજા આવી કે અમને નહોતું હોરવતું, પણ આવતા રહ્યા હાજર નરવા બધા એમ કેમ. અને મારા દીકરા વહુને સુખી રાખે એવા આશીર્વાદ દઈએ અને માવતરને જાત્રા કરાવી. જો જાત્રા કરીને આવતા રહ્યા. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આપણે પ્રસાદી આવી ગઈ છે. આપણે વજબાઈની અને અમીરભાઈની જાત્રામાંથી આવતા રહ્યા, તો જો હમણાં દઈ ગયા છે બપોરે 1 વાગે કે આ બધાને જે જેનો સામાન લઈ આવી. જો આપણા માટે આ બંગડી લઈ આવ્યા છે અને આવડા લોટી લઈ આવ્યા છે, આપણા માટે કંકુ લઈ આવ્યા છે, પ્યોર કંકુ. અને મયુરભાઈ હાટું કોટ લઈ આવ્યા છે. અને હજી મયુરભાઈ વીંટીને માળા પહેરી ગયા છે, ડોકમાં હેઠે રમવા ગયા તો. અને આ જો આ બે સાયલું થયું આપણે. એક આપણે આ ફ્રેન્ડ જાત્રામાં ગયા તો એ લઈ આવ્યા બેનપણી. એટલે આપણે એકના વગરનું બે જાત્રામાંથી સાયલું આવી ગયું છે. કેટલા ભાગશાળી કહેવાય, ભલે ને આપણે ગયા ન હોય. તો હવે આ બંગડિયું તો જો કે મને તો ટૂંક્યું થાય, અવળી ન થાય. તો કેયુરભાઈને આવ્યા છે મા દીકરો. શું હાલે સીતારામ?
સીતારામ.
શું હાલે કેયુરભાઈ?
મજા કે?
હું ભાર્ગવભાઈ, શું હાલે?
મજામાં.
મજામાં ને? જો આપણે મહેમાન આવ્યા છે, મયુરભાઈ ફોઈ નણંદબા, તો મેં કીધું તમને આ બંગડી થઈ જાય તો લઈ જાઓ. તો એને તો લાલ કલર ફેવરેટ, તો એ તો ખુશ બની ગયા. મેં કીધું એના હગા થાય છે, બેનનો દીકરો, તો એ કે મને કે તો મને તો ખપશે, તો એ કે ખુશ બની ગયા. મેં કીધું તમે લઈ જાઓ બંગડી. તો એક સાયલ આપણે એને આપી દેવું. આપણે હવે બે સાયલું શું કરવ્યું, બરોબર? તો એક ફ્રેન્ડ લઈ આવ્યા અને એક આપણે અમીરભાઈ એ લઈ આવ્યા આપણા માટે. મયુરભાઈ માટે કોટ લઈ આવ્યા. બહુ મસ્ત હશે કોટ તો.
કોટ સારું છે બહુ.
કોટ બહુ મસ્ત હશે હે, અહીંયા સરસ મળે પ્યોર. હાલો, વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.